તેમણે પોતાની જાનની પરવા કર્યા વગર કુવામાં કૂદીને મહિલાનો જીવ બચાવ્યો હતો તે દરમિયાન શહેરના બી ડિવિઝન એસીપી આરડી કવાય કામગીરીને બિરદાવીને આ કામગીરી બદલ હેડ કોન્સ્ટેબલને એવોર્ડ મળે તે અંગે ઉપરી અધિકારીઓની જાણ કરવામાં આવશે હેડ કોન્સ્ટેબલને પ્રોત્સાહિત કરવામાં આવશે વડોદરા શહેર કોયલી ખાતે જમીન આઈઓસીએલ કંપનીના પ્લાન્ટ માટે જમીન સંપાદન કરવામાં આવી હતી તારીખ ચૌદ માર્ચના રોજ મામલતદાર અને જવાહરનગર પોલીસ એક પીએસઆઈ દસ પોલીસના સ્ટાફ પોલીસ બંદોબસ્તમાં હતા જમીન ખાલી કરાવવા માટે આવ્યા હતા જ્યાં જમીન વળતર માટેની માંગ કરવામાં આવી હતી આ જમીન સંપાદન મામલે હાઈકોર્ટમાં કેસ ચાલે છે સરકાર દ્વારા જમીન સંપાદન થયા બાદ પણ વળતર નહીં ચૂકવ્યાના આક્ષેપો મકાન માલિકે કર્યા હતા જ્યાં મામલતદાર અને મકાન માલિક વચ્ચે રગજક શરૂ થઈ હતી રગજગ દરમિયાન રાકેશભાઈની પત્નીએ કુવામાં જંપલાવ્યો હતું પત્ની દીપિકાબેને કુવામાં ઝંપલાવતા તંત્રમાં નાસપાક મચી ગઈ હતી અંતે જવાહરનગર પોલીસના હેડ કોન્સ્ટેબલ જવાન રાજેશભાઈએ દીપિકાબેનને પોતાની જાણની પરવા કર્યા વગર કૂવામાં કૂદકો માર્યો હતો અને કૂવામાંથી હેમખેમ આ મહિલાને બહાર કાઢી હતી કૂવામાંથી દીપિકાબેનને બચાવનાર પોલીસ જવાન રાજેશભાઈને વડોદરા શહેર એસીપીઆરડી કવા તેમની કામગીરી બદલ તેમને પ્રોત્સાહિત કર્યા હતા અને તેમને એવોર્ડ મળે તે માટે ઉપલી અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે અને એવોર્ડ મળે તે માટે ઉપલા અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે તેમ મીડિયા સમક્ષ માહિતી આપતા એસીપીએ જણાવ્યું હતું ચૌદ તારીખે આઈએસએલ કંપનીની યુનિટ એક્સપાન્ડ કરવા માટે એમને

સીધો જ મારી દીધો હવે આ પરિસ્થિતિ એટલી બધી ક્રુશિયલ હતી કે એક તો આ બંદોબસ્ત જાણવો અને બીજા નંબરમાં એક આવી પરિસ્થિતિ ઓલ ઓફ સડન જે અરાઇઝ થઈ હતી પણ કંટ્રોલ કરવાની પણ ત્યાં અમારા હાજર કર્મચારીઓ પૈકી જવારનગરના પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ આઝાભાઈ એમને એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર સીધો જ કૂવામાં એ બેનને બચાવવા માટે પુષ્પો મારી અને એ બેનને બચાવી પણ લીધા અને સુખરો તેમને બહાર પણ કાઢેલા હતા જવાહરનગર પોલીસ સ્ટેશનની આખી ટીમે બહુ સરસ કામગીરી કરી અને પોલીસના કર્મચારીઓ જે આ હિંમત આપી અને એક તેમને જે જીવ બતાવે છે તો એ અનુસંધાને અમે સમગ્ર બરોડા પોલીસ પરિવાર પ્રાઉડ ફીલ કરીએ છીએ હા એક તો એમને કામ જે કર્યું છે તો બહાદુરીનું છે જ એમાં કોઈ શક નથી પણ એ અનુસંધાને અમે પણ ઉપરી અધિકારી સાથે વાતચીત કરી છે અને એમને રિવોર્ડ માટે રિકમેન્ડ પણ કરી છે